મારું નામ દેવમુરારી પૂર્વા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. MITHAPUR DUNGARI પ્રાથમિક શાળામાં આજરોજ દાંડી યાત્રાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અમે બધાએ ભાગ લીધો હતો.
મીઠું સામાન્ય માણસની જરૂરિયાત છે. મીઠા પર વેરો લેવો એ પાપ છે. મેં ઘૂંટણ ટેકીને રોટલીનો ટુકડો માંગ્યો, બદલામાં મને પથ્થર મળ્યા. આવા વિરોધની સામે આપણે વિરોધ કરીશું.
મારું નામ મકવાણા ધાની છે. હું ધોરણ 8, MITHAPUR DUNGARI પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમારા નવા વિડીયોની જાણ થાય એ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.